કે છે મોડે જ બોલો.
ભાઈ હોમે આવેલો ને ત્યાં મારી નાખેલો. શું એવું નહીં કે જતો તો ને માર્યો, હોમે આવેલો ને ત્યાં માર્યો. ભાઈ સાચું ભાઈ બોલને તા ખુખારી મન
મોટેથી ખુખારીને બોલો.
કોરા દાડો આવી જાય ભાઈ. શું કહ્યું મેં તને? પેલા લક્ષ્મી આલીશ બોન આવું લખજે, અને ફરીના બે વર્ષ પછી આલવાનું મારે જ છે રતન. ભાઈ તારી પેઢીએ તું એકલો ચપા છે એને છે એટલે બેન બધાની ઘરમાં તારું તો મેં મારેલું જ છે ને, સમજણ પડે તો ખરું ગોવિંદભાઈ. ભાઈ આ તમારી જગ્યાએ ને કરું ભાઈ રહેવાનું છો એવું મને નહીં ખબર ભાઈ હો.
ના, તને તને કશી તને કશી ખબર નહીં, તાર પૂછવું જ પડે.
આ સાચું ભાઈ ભીખાભાઈ, આ તો પબ્લિક છે, જો પબ્લિકમાં ધૂણીએ તો હારાય લાગે ને કોકના ખોટાય લાગે ભાઈ.
ખોટા લાગીએ.
આ કઈ નવાઈની બેસી જઈ એવું કોઈ કહેતું છે?
હા, એવું કહેનારું મળે માં, એવું કહેનારું મળે.
બોલે બોલે ભુવા, અખતરો કરવો હોય હોમે આવી જાય ગોળા. હું અખતરા વાળી છું. એકને ઘેર હારા દાડા છોકરો છે ને એકને ઘેર છોકરી છે, એ વાત ના બનાવી દેવું તો મારું મેલડીનું વેણ છે ભાઈ. એટલે મેં પૂછ્યું કે આ હાપ મારેલો ને હોનાનો વ્યવહાર એકવાર ખોદાયેલું તમારા ગઈણ્યા છો, આ ખોદાયેલું મને બોન છે, ચરુ માટે ખોદાયેલું છે. શું કહું છું? એટલે સમયે મને લેખ પૂછે, બેને ઘેર વસ્તી ના આપી દો તો મારું મેલડીનું વેણ છે. દુનિયા તારા મારા ગોળા ઉઘાડવા વાળી છું. અભર્યું? આ બોનને ના કહેવાનું કહે છે એ તો હું જાણું છું. કોઈક રસ્તોય બદલતું છે ગોળા, પણ પોરા દાડો આવી જાય એટલે હોમી છાતીએ બજારમાં ના ફેરવું તો મારું મેલડીનું વેણ છે ભાઈ. મેણા ભગવા તો હું મેલડી બેઠી છું ભાઈ. કોણ જાણશે કે હું સેતુર ધૂણવા આવી આટલો પરમણ આલ્યો છે, આ તારો મોડવો જમા ભાઈ. આવું તો ખબર જ નથી કે આવું થવાનું છે. ઓન
એ કશું નહીં.
કિરીટભાઈ હુઈ ગયા છે, હુઈ ગયા ને? હું આ ટકા કહું છું ખુઈ જાય એવું ભાઈ. પણ આ મોડવો તારો જમા, હું જેટલા કરાર બોલીશું એટલા પૂરા કરી આલીશ ગોવિંદભાઈ, મારું સત છે ભાઈ. પણ તે દાડ એવું નહીં કહું કઈ જગ્યાએ પૂછજો, આ પારકી જગ્યા છે તારી નહીં ભાઈ.
ના,
તારું તે ખોપતા જેવડું ઘર હોય એ જ.
હા હા,
અને મને લેબો જ ને ટેંગરાએ જ રાખી છે અમને, બે હવા તો દીધી જ નહીં હરખી.
ના ના ના, નહીં બેહવા દીધું.
સાંભળ્યું? શું કહું? એટલે મને લાકડામાં અમને ટેંગરાઈ જ રાખી છે. શું કહું છું? સમય હતો મંદિર બનાવવાનું તું, બાપ આડો થયો કે સાચું બોલ. હું તો મેલડી ધૂણીને બોલવાની બજારમાં. બાકી મને તો એવું કહ્યું કે આરસપાનું લેતા આપણે તૈયાર, રાઈટ? જોઈને આ તો રૂપિયા પંચાવનસો કિંમતે નક્કી કરેલી. બોલ ના બોલો ગોળા, મારું મેલડીનું વેણ છે. દર્શન મારું પરભાતે ધૂણવા હું દરેક નીચે જાઓ ભાઈ. હો ભીખાભાઈ, આ સિગાર બિગાર તો મને ખપે નહીં ગોળા. આ તો તમે બનાવેલું બધું તો પ્યાર ગોંચો જોઈએ ભાઈ.
ગોંજો તલમ જોઈએ.
તો હું મેલડી પાવરમાં આવી જાઉં ભીખાભાઈ. અનુ પાવરમાં આવી જાઉં એટલે કોકને કહી દેવું, મિતુલે કહેવાય એવું હોય ને કહી દેવું. બાકી કોઈ દૂધનો ધોયેલો નહીં મારજો, અમે બે જાય ભાઈ.
ના, કોઈ નહીં,
વાપર્યું પાયણા દેશ.
કોઈ દૂધનો ધોયેલો નહીં.
હ અભી વચમાં કોકે કગર કરી છે, પણ દરેકની છે. લો બોન દીકરી દરેકની છે ભાઈ. હું માતા વરું ભાઈ. હો આવ સમય મારો થયો ભીખાભાઈ, આશીર્વાદ રહેવાના ભાઈ.
દયા લાગજે.
મારું આબાનું છે ધરમ. હવે કોઈ જગ્યાએ ફરવા જાઓ તો મારું મેલડીનું વ્યાન છે ભીખા.
હા
એવું ગોવિંદ નહીં કહું છું, ભલે પોણે જ નહીં રહી, પણ તાવે આવીને એક દાડો આકાટો કરીને લેખ ના ખોલીને જાઓ તો મારું મેલડીનું વ્યાન છે.
હા, બરાબર છે. ખમા.
શું કહું? હજુ એક તાવો મારો બાકી છે ગોવિંદભાઈ. હું વાઘરીઓ વચ્ચે બેઠી છું તો અહીં દુનિયા એવું કહે કે ના, હું હું વારંદની માતા છું ગોડા, છાતી ઠોકીને કહું છું ભાઈ. હવા શેર સ્યાધુર પીવું છું. કેટલું? ખાલી કોઈક ટીપું પીજો, હવામાં ગરું બંધ
હવામાં મોડું ના બોલે.
ભાઈ. હું હવા શેર સ્યાધુર પીને બેઠી છું, પણ આટલું લખી રાખજો કે કોકની જબરી છે, તમારી જબરી છે.
જબરી છે.
મારાનો અમનો વટ રાખજો બજારમાં કોઈ જો કોઈને હેઠા પડવા દેવું. દરેકની છે કિરણ, જોઈએ છે હાલ દેવું લે. શું કહું છું? આ વધાવો થઈ જાય, આવું ના માગતો. મનથી માગીશ તો મને બોન પડવાનું છે. કોક કોઈ બોલે મને બોન છે ભાઈ. અભર્યું ભાઈ મિતુલિયા, પોરા દાડો આવી જાય એટલે હાલ દઈશ જા. હા ભાઈ, શું કહું છું?
થયો
વધાવો થયો ભાઈ, અગિયાર થાય હાલ દઈશ ભાઈ.
અગિયાર થયા.
હા, મારે જે જગ્યા જોઈએ લઈ લઈશ, પણ ઠેકોણું તમારે કરવાનું છે.
બહુ ફર્યા છે, કોઈનો અંતરનો વાંતેડું રડ્યું છે કે નહીં રડ્યું હોય, પણ તું જરૂર રડ્યો છું. આ પગથિયે બેહીને રડેલો છું એવો મને વળતો છે મેલડી કે આય કોક દાડો આવીશ, સમય આવવા દે. હો, સમય આવશે એટલે હું આવીશ. ભાઈ રુદેલની છોકરી છે ને ભાઈ, પેઢીએ છીએ ભાઈ. હો, આવું મેલડી ધૂણીને કહું છું, હું તારી પુણે નહીં બોલતી, આ છોકરીની પુણે નહીં બોલતી, પણ એનો બાપ હતો ને સતની ગાદી વાળો, તો એટલે યાદ રાખજે. હો, એટલે તારી પુણે બોલું છું કે તારા બાપે મારું મંદિર ગણપતિનું બન્યા પહેલા પૈસા લીધેલા, રાઈટ? અને જીવ દેવ ગતિએ જતો રહ્યો પછી. એવું બનેલું બોન? મને બોન નહીં. બે લાખ રૂપિયા પહેલા આપેલા અને પછી દેવ ગતિએ જીવ જેલો. હો, પણ તારા ભાઈની બાલા શું રાખીશ, આવું મેલડી કહું છું. હો, એને ખોટે રસ્તે નહીં જવા દેવું. હો ભાઈ, આટલું મેલડી ધૂણીને કહું છું, પ્રભાતે બોલું છું. ગોળિયા વટ ના રાખું તો મારું મેલડીનું વ્યાન છે. જાવ દરેકની છે ભાઈ. વાપર્યો? હું શું બોલી બોલ? તારી નહીં, તારા બાપની ભક્તિને લઈને તને મળીશું. આવું ચોફેરે પરગણે ફોન પડી જાય અને તારો દહકો છે એવી વાત બની જાય ભાઈ. વાપર્યું? એટલે મને કારિયા કૂતરાનો વ્યવહાર પૂછજે. તારા અહીં મરી ગયું હોય, કોકના અહીં મરી ગયું હોય, એ કારિયા કૂતરાનો વ્યવહાર પૂછજે કે તારા બાપને ના ગમ્યું ત્યાં દીધું ને બીજે ઘેર જઈને મરી ગયું ખાધા પીધા બનું. સાચું?
હા, પેલો છેલ્લો આપ્યું, એ છેલ્લું આપ્યું ને તે કેશ વાળું.
એ એ તમને ખબર ભાઈ, એ બધું મને ખબર પડતી. એમને મરી ગયું ભાઈ, એવું કહું છું. એટલે વાંતેડી આની મન કખરી છે મેલડીની, એટલે મેં તારા બધે બ્રેક મારી છે હમણાં. પણ આજથી બધી દરવાજા ખોલી ના નાખું તો મારું મેલડીનું વેણ છે. જા દરેકની જે હો ભાઈ, વર્તી વેરાય દરેકની જે ગોવિંદ ભાઈ. હો ભાઈ, સારું થાય ભાઈ. લાવો ગુટો પાણી પાજો ભાઈ. હો વેણ વેણ બને, હખવારો નહીં, બીજું કશું જોઈતું નહીં હોવાનું.
નહીં કહેવું. દસ થયા હતા ને કે આઠ થયા હતા? હો ભાઈ, આ હમ્પ હું બનાવીશ, તમે નહીં બનાવવાના. આ તમારે બનવાનો નહીં. એટલે એક અડધા વીઘા હાથર માથાકૂટ ચાલુ છે બધો એની ભાઈ, પણ હકવાળો થઈ જશે બોન. એ જેનું ન્યાય છે હું તાજવે તોલીને આલી દઈશ. હો, નકલમાં ત્રણ ચાર નામ બોલે છે, બે કઢાઈ નાખે, બળજબરી કઢાવે ખબર નહીં, ભગવાન જાણે. હા, બળજબરી કઢાયેલા છે બોન, એટલે ના બોલું એમાં મજા છે ભાઈ. ગોવિંદભાઈ, કારણ કે મને તો આખી દુનિયાનું બોન છે ભાઈ. એક જ લીટીએ હેડજો, તમે જેને જાહેર રાખ્યું છે એને જાહેર રાખજો, આટલું જ કહું છું. એ તમારું કામ કરી દેશે. ખબર? એમને એમની માતા ઉપર શ્રદ્ધા છે, એમની માતા ભરોસો છે ભાઈ, એટલે પોતાની જ કરે, પારકી તો આશીર્વાદ આલીને જાય ભાઈ. પણ હું તો હાલવા આવી છું અહીં ભાઈ. ઉમંગ પોર આ દાડો થઈ જાય ને ફરી ઉમંગ ના જગાડું મારું મેલડીનું વ્યાન છે. અને પોર આ દાડો આવે એ પેલો એક મોટું વાવાઝોડું આવીને જતું રહ્યા જગ્યા ઉપર ચોફેરનું. ભુવા ધૂણીને બોલું છું ગોળા, હજુ એક રોગ આવશે, પણ જો કોઈને આવવા દો તો મારું મેલડીનું વેન છે. જાઓ, આ બધું અગાઉ વાણી બોલું છું, બોલીને બનાવવાની ટેવ છે ભાઈ. હો, કોઈને ખોટ નહીં ભાઈ, કશી વાત નહીં, પણ મનુષ્ય અવતાર છે એટલે તમે ગમે તેટલું હાલશો ને ભાઈ, હમણાં દાળ ભાત ખાતા હોય ને તો એવડે નાસ્તો જ ફરી કરે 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 જ. જગ્યા થોડીક ઓછી થઈ છે ને. હા, કોકને ગડબડ ગોટાળા વાળું જ ના ખાય તો પાછું બીજું કરી લે, પણ કરે તો કરે ને કરે ભાઈ. એટલે દરેક સભાની છે બોન દીકરી દરેકની છે, ખોટું ખારું બોલી હોય તો માફ કરજો ગોવિંદભાઈ, કારણ કે આ ટેવ છે ભાઈ. હા, સારું થશે બોન. બોલ બોલ, પ્રશ્ન જો એક મનમાં ફરે છે, બોલી જા ને ભાઈ, બોલી જા, બોલી જા. એ ભગવાન, એ તો મન ભોન છે, પોત્રી નહીં ઓગણચાલીસ વર્ષ. તમને પોતાનો રેશિયો ખબર જ નહીં કે આટલા વર્ષ થયા. તમે એમને ડાયરેક્ટ કહ્યું મને પોત્રી વર્ષ. હા, ગણ નાખો લ્યા, નેવથી અત્યાર લગીનું કેટલા વર્ષ થયા? અને ઓગણચાલીસ કહું છું, એનો ચાર વર્ષ પહેલાંનો ધંધો કરી નાખેલો, તો ઓગણચાલીસ મારો આંકડો કમ્પ્લીટ છે ભાઈ. હો, આવું શું કરવા? ગઈડિયા લખીને આપેલું છે, અંગૂઠાના નિશાન છે એની જોડે, કાગળીએ કરાર છે. આ તમે સહયો કરી ના કરી ભગવાન જાણે. તમારી પેઢીનું અમુક જગ્યાએ થયું નહોતું કોઈનું ભાઈ, તે પંચાયતી રાજમાં બધું જતું રહ્યું. અને એ જગ્યા લાલ લીટાની વગડો હજુ બોલે છે, વગડો જ બોલે ને ભાઈ, વાપર્યું? હવે તમે એમ કહો કે મને આને કરીને આલું, ના આલું ભાઈ, હોય જ બખમાં મળે, બીજું ના મળે ભાઈ. આજે નહીં કાલે નહીં બનવાનું, સમજ્યા તમે? તમારું હશે તકનું હું લઈ આવીશ, પણ તમારું એકલાનું હતું નહીં, બરોબર? એટલે હૈયારામ તમારો હંપ નહીં, એમાં બે જ તમે, ચાર તો આગા પાછા છે, એટલે દરેકની જે લ્યો. હવે રામ રામ ભાઈ. હા, તમે ભાગશાળી છો, તું મેલડી ધૂણવા આવી ગોળા. હો ભીખાભાઈ, ના આવું ને તર અલ્યા ભુવન લોકો પચાસ પચાસ હજારનો કરોડ કરોડો કરોડો ખરીદવા આવે, પણ મેલડી જતી નહીં. નહીં તો આફ્રિકામાં દર મહિને દોઢ નાખવા જાઉં શું. એક ભુવો આવ્યો તો યાદ હોય તો નિર્મલ, એક માણસથી ચાર લાખ રૂપિયા ફી હતી તે દાડ. હો, કઈ સાલમાં? બે હજાર એકવીસની સાલમાં. કશું કોઈનું ચાલતું નહીં. આફ્રિકામાં જેટલું કામણ વિદ્યા હું શીખેલી છું ને એટલું કોઈ નહીં શીખેલું.